તો જય સિયારામ મિત્રો, Hamaro Dhan ચેનલમાં આપનું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ વરસડા નજીક આવેલ આઈ શ્રી રાજબાઈ માની જગ્યા. તો આ જગ્યાના પણ હું તમને દર્શન કરાવીશ, તેમજ આપણે અહીંની વધારે વધારે વિગતો વરસડાના ભાઈ જે મારી સામે બેઠા છે દલુભાઈ ભુવા, તેમની પાસેથી આપણે માહિતી મેળવીશું. તો દલુભાઈ, કેટલા સમય પહેલાં અહીંયા માતાજી આવેલા?
માં આજથી લગભગ ત્રીસેક વર્ષ પહેલા, એટલે કે ઓગણીસો ને બાણું ત્રાણું ની અંદર રાજબાઈમાં વરસડાની અંદર આવ્યા. માં મૂળ કચ્છમાંથી મુદ્રા તાલુકાના વવાર ગામથી વરસડા આવ્યા. ત્યારે જે બધા મોટા અમારા ગામના હતા આગેવાનો, ત્યાં આવી અને માએ એવી વાત કરી કે તમારા ગામમાં જે ખારાની સીમ છે ત્યાં એક ખોડિયારમાં છે અને એ ખોડિયારમાં ને બે બાજુ ત્રિશુળ છે, એ ટાઈપનું મને સપનું આવ્યું અને મારે એ ખોડિયારમાં એ જવું છે. એટલે ગામે બધા એમ કીધું કે માં એ તો ત્રણ ગામનો તરભેટો છે, ત્યાં હાવ આવારું જગ્યા છે, માં ત્યાં તમે એકલા કઈ રીતે બાયુમાણા તરીકે રહી શકો? એટલે માને કીધું કે અમારે અહીંયા વરસડા ગામની અંદર એક પૂરા જૂની પુરાતત્વ વાવ છે, એ વાવની અંદર પણ ખોડિયારમાંનું સ્થાનક છે, તો તમે આ વાવની જે વાવની અંદર ખોડિયારમાં છે ત્યાં સ્થાનક રહ્યો અને તમારો બધો નિભાવ અમે ગામ કરશું. ત્યારે રાજબાઈ માએ કીધું કે નહીં, ઈ ઈ તો બરાબર ખોડિયારમાં છે જ, પણ મને જે સપનામાં આવ્યા છે ઈ ખોડિયારમાં એ મારે જવું છે, એટલે તમે અમારી મારી સાથે ચાલો અને મારે ત્યાં જ રહેવાનું થાય છે. પછી ગામના બધા આ ખારામાં આજે આજે રાજબાઈ માનો અત્યારે આશ્રમ છે એ ખારાની સીમ કહેવાય, અમરેલીથી કેરિયા નાગસ બાજુ, ત્યાં બધા આવ્યા. અને ત્યારે અહીંયા ખાલી ફક્ત એક ખાલી ખોડિયારમાંનું બાણ જ હતું અને આ જે વરસડાની ખારાની સીમ છે એ બધા જે ખેડૂત લોકો છે એ જ્યારે વાવણી થાય ત્યારે તે દિવસે લાપસી ઘરે બનાવી અને અહીંયા જુવારે આખા વર્ષની અંદર આ એક ટાઈમ. પછી માનો કે ભાદરવો આસુ મહિનામાં એકાદું નાળિયેર વધારે, આ આ સિવાય બીજા અહીં કોઈ આવતું જતું નહોતું. પછી અહીંયા ગૌચરણ છે મોટું, વરસડાનું નવસો વીઘા ગૌચરણ અને એને અડીને કેરિયા નાગતનું ગૌચરણ, એટલે અહીંયા બધા માલધારીઓ જે છે, માલવાળા છે, એ બધા અહીંયા ચરાવવા માટે ગાડર બકરા ગાયો એ લોકો આવે અને અહીંયા દીવાબત્તી માતાજીને કરે. પછી માતાજી અહીંયા આવ્યા અને પછી એ અહીંયા રહેવા માંડ્યા. પછી આ બધો જે અત્યારે વિકાસ આપણે ચેનલની અંદર જોવું, એ જે બધો વિકાસ થયો એ માં આવ્યા પછી થયો. પછી અહીંયા બધા આવવા માંડ્યા. પછી માં માનો કે લાંબા ટાઈમથી કોઈને દીકરા ન દે, માં આશીર્વાદ આપે તો દીકરા થાય, એવી રીતે ઘણું કોઈના ધંધા પાણી ન હાલતા હોય તો માં એ આશીર્વાદ આવેલા ધંધા પાણી હાલવા માંડ્યા. એવી રીતે પછી આ જગ્યાનો વિકાસ થયો.
તો ખૂબ ખૂબ આભાર દડુભાઈ ભુવા. અને હવે આપણે એ સાથે બધી જગ્યા તેમજ માતાજીના જે ચરણ ચિહ્નો પધરાવેલ છે એના પણ આપણે દર્શન કરીશું, તેમજ આ જગ્યાના લોકેશન વિશેથી માહિતી પણ આપણે તેમની પાસેથી મેળવીશું. તો મિત્રો, અમારી આ ચેનલ ગમી હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકોન પર પ્રેસ કરજો.
જય માતાજી, જય ખોડિયાર માત કી જય, રાજબાઈ માત કી જય. વરસડા ગામ, તાલુકો જિલ્લો અમરેલી અને વરસડાના ખારાવાળા ખોડિયારમાં મંદિર, રાજબાઈમાં ધામ. આજથી અંદાજે લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા, ત્રીસ બત્રીસ વર્ષ પહેલા, એટલે અંદાજે ઓગણીસો ને બાણું ત્રાણુંમાં રાજબાઈમાં કચ્છમાંથી, એટલે કચ્છમાં મુદ્રા તાલુકાના વવાર ગામથી આ ખોડિયારમાં અહીંયા આવ્યા. જ્યારે રાજબાઈમાં અહીંયા વરસડા ખોડિયારમાં અહીંયા આવ્યા ત્યારે ફક્ત આ ખોડિયારમાંનું બાણ એટલું જ હતું અને આ ગામ વરસડા ગામની જે આ સીમ ખારાની સીમ કહેવાય, એ સીમના બધા માણસો જ્યારે વાવણી થાય ત્યારે માને લાપસી કરતા. ત્યાર પછી ઓગણીસો ને બાણું ત્રાણુંમાં માતાજી અહીંયા આવ્યા અને ત્યાર પછી આ મંદિર બંધાણું અને બાજુમાં માને રહેવા માટેનો એક રૂમ. જ્યારે માં વવારથી આ વરસડામાં આવ્યા ત્યારે ત્યાં એ ખોડિયારમાંનું મંદિર અને આ જે માને રહેવા માટેનો રૂમ હતો એ રૂમ છે. ત્યાર પછી માએ મઢડાવાળા સોનલમાની મૂર્તિ પધરાવી. ત્યાર પછી વવારમાં જે મોરદાદા કહેવાય એ મોરદાદાનો ઘોડો અને અસવાર સહિત મોરદાદાને પધરાવ્યા. અને ત્યાર પછી માં અહીંયા આવ્યા અને ભૂખ્યાને રોટલો અને શરૂઆત કરી અન્ન દેવાની, જે અહીંયા કોઈ આવે એને જમ્યા વિના ન જવા દે. ત્યાર પછી માં સતત રાત અને દિવસ અહીંયા રહેવા માંડ્યા અને ઓનલી એકલા જ રહેતા. ત્યાર પછી ઘણો ટાઈમ માનો કે માં એકલા રહ્યા. ત્યાર પછી માની ઉંમર સો ઉપર જેવી થવા આવી ત્યારે માની વૃદ્ધ ઉંમરને કારણે એમણે એમના પરિવાર એટલે ભત્રીજા ભાણભાઈ ગઢવી એમના પરિવારને અહીંયા બોલાવ્યો અને ભાણભાઈના દીકરી સોનલમાં એમને માએ ભેળિયો ઓઢાડ્યો, જે અત્યારે હાલ અહીંયા મહંત તરીકે સોનલમાં છે. તો હજી એક આમ હાલ્યો હવે શું નીલગાય.
આ રાજબાઈમાં ધામ આશ્રમથી અહીંથી વરસડા બે કિલોમીટર થાય છે આ સાઈડ, અને આ સાઈડ કેરિયા નાગસ, દુધાળા બાઈ અને સલડી લીલી આવી જાય, આમ અમરેલી આવી જાય. અમરેલી અંદાજે અહીંથી નવ કિલોમીટર થાય.
બોલે ખોડલ માત કી જય, રાજબાઈ માત કી જય, સોનલ માત કી જય. વાળા ખોડિયાર મંદિરથી રાજબાઈ માં એના ભત્રીજી હું સોનલમાં મને ગાદી શપથ કરી છે. અને માતાજીના અનેક પરચા છે. માતાજીએ કોઈને નોકરી દીધી છે, કોઈને સંતાન ભાવ દીધા છે. માતાજીએ ત્રીસ વર્ષે, અઢાર વર્ષે, ઓગણીસ વર્ષે, ઘણા વર્ષે માતાજીએ દીકરા દીધા. તો ભાવ ભક્તો બધા આવો દર્શન કરવા. અને રવિવારની માતાજી બાધા આપે છે. મા બાધા દેતા રવિવારે, હું રવિવારે જ આપું છું. બધાય આવો. જય માતાજી, જય ખોડિયારમાં.
બધા
આશીર્વાદ છે ભાઈ. જય માતાજી. જે હવની મનોકામના પૂરી કરે.
હા, હાલો. ઈશ્વર ભોળા જોગ્યા મા સાગર ને માય તારણ હારો, કારણ કે સાયા પકડી જાય.
આ રાજબાઈમાં ધામ આશ્રમની અંદર મહાત્મા શ્રી ઈશ્વરદાસજીનો પણ ફોટો પધરાવવામાં આવ્યો છે. અને આ બાજુમાં છે એ વાછરા દાદા છે, વીર વાછરા દાદા. આ ઈશ્વરદાસજી મહાત્માનો ફોટો એટલે પધરાવવામાં આવ્યો કે ઈશ્વરદાસજી મહાત્મા જામનગરથી અમરેલી, અમરેલીના વજા, ત્યારે અમરેલીમાં વજા સરવૈયાનું રાજ હતું, ત્યારે વજા સરવૈયે જામનગર ઈશ્વરદાસજીને આમંત્રણ આપ્યું ક્યારેક અમને અમરેલી પધારો. ત્યારે ઈશ્વરદાસજી અમરેલીમાં પધાર્યા અને સંજોગો વસાત એવું બન્યું કે વજા સરવૈયાના દીકરા કરણ, કરણને સર્પદંશ થયો અને મૃત્યુ થયું. એટલે ઈશ્વરદાસજી અમરેલીમાં આવ્યા તો બધું ભેકાર રાસ્તું હતું. એટલે ઈશ્વરદાસજીએ પૂછ્યું કે ભાઈ અમરેલીમાં કેમ આવી રીતે બધું ભેકાર છે? તો માણસોએ વાત કરી કે અમારા રાજા જે વજા સરવૈયા છે એમના દીકરા જે કરણ છે એમને સર્પે દંશ દીધો અને મૃત્યુ થયું છે. એટલે પછી ઈશ્વરદાસજી ત્યાં ગઢમાં જાય છે અને જે વજા સરવૈયાના દીકરા કરણ ત્યાં સૂતો હોય છે એને ઈશ્વરદાસજી ઊભો કરે છે અને કરણ ઊભો થાય છે ત્યારે વજા સરવૈયા અમરેલીની બાજુમાં વરસડા અને ઈસુરિયા બે ગામ ઈસરદાસજી મહાત્માને આપે છે. પણ ઈસરદાસજી મહાત્માને તો શું કરવો હોય, તો મહાત્માજી હતા, એટલે એ પાછા વજા સરવૈયાને આપે છે અને વરસડા અને ઈસુરિયા બે પાછા વજા સરવૈયાના. એટલે ઈ એના કારણે રાજબાઈ માએ અહીંયા ઈસરદાસજીની સ્થાપના કરી. આ આ ગૌશાળા છે માતાજીની, એની અંદર ગાયો છે અને અહીંયા આ પાણી પીવા માટે અવેડો છે.
લઈ લઈ લો.
આ પાણી પીવા માટે ગાયોનો અવેડો છે. અહીંયા ગાયો પાણી પીવે અને અહીંયા જે નીલગાય રોજડા એ પણ પાણી પીવે.
એ સામે દેખાય.
હા હા, એને લઈ જ લ્યો.
હા, એ સામું જોવે, એ સામું.
આ આખે આખી પાછળ ભોજનશાળા છે.
હા હા એટલે હા,
હમ લાઈટો કરવી છે
કઈ વાંધો નહીં, તમે બોલી નાખો ખાલી. બોલો હે.
કેમ થયું? અહીંયા પછી આ રસોડું છે.
હા,
આ બધા માએ દીકરા દીધા એ છે. આ રાજબાઈમાં જ્યારે દેવલોક ધામ પામ્યા ત્યારે એમને અગ્નિ સંસ્કાર કર્યા હતા, એ ધામ એ ધામ છે. અહીંયા મારન માની પાદુકા પધરાવી છે, ચરણ પાદુકા.
કબૂતર.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર વિહારી.